નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ ઉદ્ઘાટન સત્રનો ટેન્ટ સિટી-2 એકતાનગર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી પીસી બરંડાએ જણાવ્યું છે કે જનજાતીય સમાજના ગૌરવ દર્શાવવાનો આ ઉત્સવ છે. જળ, જંગલ, જમીનની સાથે જનજાતિઓના અસ્મિતા અને સર્વાંગી વિકાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2021થી આ ઉજવણીની ઘોષણા કરી હતી. વર્ષ 2047 સુધી આદિજાતિ વિકાસને સુનિશ્ચિત કરીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વડાપ્રધાને રોડ મેપ તૈયાર કર્યો છે. વિકસિત ભારતની વાત આવે ત્યારે ગુજરાત રાજ્ય દેશનું રોલ મોડલ બન્યું છે. આદિજાતિ સમુદાયને શિક્ષણ, પોષણ, સ્વાસ્થ્ય, રોજગાર, ખેતી, પશુપાલન સાથે તમામ ક્ષેત્રોમાં કેન્દ્ર રાજ્ય સરકારે પરિણામલક્ષી પ્રયત્નો કર્યા છે. આજરોજ રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદના ઉદ્ઘાટન સત્ર દરમિયાન અધ્યાપકો, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં દેશના વિવિધ રાજ્યોના વિષય તજજ્ઞોએ ભગવાન બિરસા મુંડાના જીવન કાર્ય આધારિત વ્યાખ્યાનો તથા સંશોધન પત્રોની રજૂઆત તથા વિચાર વિમર્શ કરાયો હતો. વધુમાં પ્રાધ્યાપક શિક્ષકોને કાર્યક્રમમાં સહભાગી થવા બદલ સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. અત્યારથી જનજાતીય ગૌરવ વર્ષ અને ભારત પર્વ નિમિત્તે આદિજાતિ પરંપરાગત પીઠોરા વારની ચિત્રકલા, આદિજાતિ કલા સંસ્કૃતિનું પ્રદર્શન, હસ્તકલા કૃતિનું પ્રદર્શન, આદિવાસી પરંપરાગત ખાદ્ય બનાવટો, વાદ્યો, વનૌષધીય ચિકિત્સા પ્રણાલીઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે. સમગ્ર દેશમાં વસવાટ કરતા આદિવાસી સમુદાયોનો વૈવિધ્યસભર સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસો જગવિખ્યાત છે. આદિવાસીઓના સામાજિક સાંસ્કૃતિક વૈવિધ્યસભર વારસાને ઉજાગર કરવા માટે દરરોજ સાંજે ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે. ગુજરાતના પ્રખ્યાત આદિવાસી નૃત્યના માધ્યમથી આદિવાસી સંસ્કૃતિ વારસાની પ્રતીતિ કરાવશે. 15 નવેમ્બર 2025 એટલે કે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ, જેની જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર રાષ્ટ્રમાં ઉજવણી કરવામાં આવે છે. આ નિમિત્તે વિશાળ જનસમૂહ તથા ગરિમામય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ 15 નવેમ્બર સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના 151 આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના રાષ્ટ્રીય ચળવળમાં યોગદાન તથા ભગવાન બિરસા મુંડાના યશસ્વી જીવન ચરિત્ર વર્ણવતા પુસ્તકોનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવશે.
આજે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે અહીંયા કેવડિયા ખાતે તારીખ 1થી 15 સુધી આદિવાસીઓ માટે, જનજાતિઓ માટે એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આખા દેશના 12 કરોડ આદિવાસી ભાઈઓ અને બહેનો રહે, એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ 2021ની અંદર ઘોષણા કરી કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાય અને દર વર્ષે ઉજવાય અને મારા જનજાતિ ભાઈઓ અને બહેનો એમની સંસ્કૃતિ જાળવણી કરે, વિકાસના પંથે જાય અને ક્યાંય બીજા સમાજોની સાથે પાછળ ના રહે એના માટેની ઘોષણા કરી. ત્યારે આખા દેશ અને ગુજરાત, માનનીય મુખ્યમંત્રી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી એક સપનું જોયું છે. 2047ની અંદર ભારત દેશ વિશ્વની અંદર આખા વિશ્વનું નેતૃત્વ કરે, આત્મનિર્ભર બને, એ માટેની આખો ઇતિહાસ માનનીય પ્રધાનમંત્રી શ્રી આખો રોડમેપ તૈયાર કર્યો છે. ત્યારે પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે, જંગલોમાં રહે છે, પહાડીઓમાં રહે છે, એમને વિકાસના પંથે લઈ જવો હોય તો આ એક માધ્યમ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ ગામે ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ. આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈએ, તો જ આ આદિવાસી મારો ભાઈ બહેન આખા 2047 સુધી વિકાસના પંથે જઈ શકશે.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.